નમસ્કાર મિત્રો. મિત્રો આજે આપણે જોઈએ છે મિત્રો કે પોલીસથી લગભગ બધા લોકો ડરતા હોય છે અને એટલા માટે ડરતા હોય છે કે એને કાયદા કાનૂનનું પૂરેપૂરું જે છે નોલેજ નથી હોતું. પરંતુ આપણી પાસે પૂરેપૂરું નોલેજ ના હોય તો અમુક જે દસ કાયદાઓ છે એ સામાન્યમાં સામાન્ય લોકોને પણ એ દસ કાયદા વિશે ખ્યાલ હોવો જોઈએ. જો એ દસ કાયદા વિશે તમે તમને ખ્યાલ હોય અથવા તો તમે જાણતા હોય તો પોલીસ જે છે એનાથી કોઈ ડરવાની તમારે જરૂરિયાત નહીં પડે. પોલીસ તમારું કંઈ પણ બગાડી ન શકે અને એટલે સુધી કે પોલીસ જે છે એ કસ્ટડીમાં તમને હાથ પણ નહીં લગાવી શકે. હાથ લગાવે તો કોર્ટની અંદર તમે કદાચ બયાન નહીં આપો તો પણ પોલીસ જે છે એ ગુનામાં આવી જતો હોય છે. તો એ દસ કાયદા જે છે એનું પ્રાવધાન જે છે બંધારણની અંદર, તો કયા કયા દસ કાયદાઓ છે એ ટુ ઝેડ માહિતી આપણે સિમ્પલ વસ્તુ છે મિત્રો. તમે એના માટે કોઈ પ્રિપેરિંગ કરવાની કોઈ જરૂરિયાત નથી. ફક્ત દસ મિનિટ અંદર આ વિડીયો જે છે તમે જોશો તો તમામ દસ કાયદા જે છે એની આઈપીસી કલમ કઈ છે અને એનું પ્રાવધાન શું છે એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો કયા એવા દસ પ્રકારના જે કાયદાઓ છે જે આપણે જાણી લેવા જરૂરી છે, વિગતવાર વાત કરીશું મિત્રો. સૌપ્રથમ આપણે કાયદાની વાત કરીએ તો સીઆરપીસી પચાસ એક મુજબ કોઈપણને પોતાની ધરપકડ થવાનું કારણ જાણવાનો પૂરો અધિકાર છે. મતલબ કે ઘરે તમારી પોલીસ જે છે ધરપકડ કરવા આવી હોય તો કયા કારણોસર મારી ધરપકડ કરો છો એ તમારે પૂછવાનો અધિકાર છે અને પોલીસની ફરજ બને કે એ તમને જે પણ કારણ હોય એ તમે તમને દર્શાવે. ત્યાર પછી બીજા બીજા કાયદાની વાત કરીએ તો સીઆરપીસી છેતાલીસ એક મુજબ કોઈ પણ મહિલાની ધરપકડ માત્ર મહિલા પોલીસ જ કરી શકે છે. પુરુષ પોલીસ જે છે એ મહિલાની ધરપકડ કરી શકે નહીં. ત્યાર પછી ત્રીજા કાયદાની વાત કરીએ તો સીઆરપીસી છેતાલીસ ચાર મુજબ કોઈ પણ મહિલાની ધરપકડ સૂર્યોદય પહેલાં અથવા તો સૂર્યોદય પહેલાં અથવા તો સૂર્યાસ્ત પછી થઈ શકતી નથી. જો કોઈ મહિલાની ધરપકડ સૂર્યોદય પહેલાં અથવા તો સૂર્યાસ્ત પછી કરવી હોય તો પોલીસને સ્પેશિયલ કોર્ટમાંથી પરમિશન લેવી જરૂરી છે. તે પણ લેડીઝ પોલીસ સાથે હોવી જરૂરી છે. મતલબ કે દી આથમ્યા પછી અથવા તો દી ઉગ્યા પછી મહિલાની દી આથમ્યા પછી અથવા તો દી ઉગ્યા પહેલાં મહિલાની ધરપકડ થઈ શકે નહીં. જો કરવી હોય તો કોર્ટની અંદરથી મંજૂરી લેવી પડે છે. બરાબર. ઘણી જગ્યાએ એવું હોય છે કે ભાઈ રાત્રે પણ પોલીસ જે છે એ મહિલાઓને ઉઠાવી અને લઈ જતા હોય છે, પરંતુ એ કાયદાના અભાવને લીધે એ વસ્તુ નથી થઈ શકતી. બાકી કોર્ટની અંદરથી મંજૂરી લેવી જરૂરી છે. હવે ચોથા પ્રકારનો જે કાયદો છે તો એ લગભગ બધા જ વ્યક્તિઓને લાગુ પડે છે. એનું નામ છે નોન કોગ્નિઝેબલ ઓફેન્સ. ઓફેન્સ મતલબ કે ગુનો. નોન કોગ્નિઝેબલ ઓફેન્સમાં વોરંટ જોવાનો અધિકાર, મતલબ કે નોન કોગ્નિઝેબલ ઓફેન્સ મતલબ કે એવા કયા પ્રકારના ગુનાઓ એ તમને હું જણાવી દઉં. સપોઝ કે સામાન્ય પ્રકારના જે ગુનાઓ એને નોન કોગ્નિઝેબલ ઓફેન્સ તરીકે ઓળખવામાં આવે છે અને ગંભીર પ્રકારના જે ગુનાઓ હોય, દાખલા તરીકે રેપ છે, મર્ડર છે, ત્રણસો બેની જે કલમ મારામારી, હત્યા કરવાનો જે ઈરાદો હોય તો એ કોગ્નિઝેબલ ઓફેન્સ મતલબ કે ગંભીર પ્રકારના ગુનાઓ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ નોન કોગ્નિઝેબલ ઓફેન્સ મતલબ કે સામાન્ય ગુનાઓ કોને કહી શકાય?
દાખલા તરીકે કોઈ ધોખાધડી થઈ હોય, હુમલો કરી દીધો હોય તમે કોઈની ઉપર, કોઈને બદનામ અથવા તો અપમાનજનક કોઈ ટિપ્પણી કરી હોય, બદનક્ષીનો કોઈ ગુનો હોય, તો આવા બધા જે ગુનાઓ હોય તો એ નોન કોગ્નિજેબલ ઓફેન્સ જે છે એ તરીકે ઓળખવામાં આવે છે. અને એમાં જ્યારે પણ પોલીસ જે છે તમારી ધરપકડ કરવામાં આવે ત્યારે તમે એને વોરંટ વોરંટ જે છે એ જોવાનો અધિકાર હોય છે અને આમાં તમને જામીન પણ મળી જતા હોય છે. પરંતુ કોગ્નિજેબલ ઓફેન્સમાં કોઈ પણ પ્રકારના જામીન મળતા નથી અને એમાં તમારે પોલીસને વોરંટની પણ જરૂર પડતી નથી અને ડાયરેક્ટ ગમે ત્યાંથી પણ ધરપકડ કરી શકે છે. પરંતુ નોન કોગ્નિજેબલ ઓફેન્સમાં વોરંટ જોવાનો અધિકાર છે. ત્યાર પછી પાંચમો મુદ્દો સૌથી મહત્વનો વસ્તુ કહી શકાય. આમ તો જો કે દસે દસ મુદ્દાઓ જે છે એ મહત્વના જ છે. સીઆરપીસી એકતાલીસ બી મુજબ arrest memo, memorandum of arrest બનાવવાનો અધિકાર. મતલબ કે તમારો અધિકાર, તમારો જે જ્યારે પણ તમારી ધરપકડ ઘરે અથવા તો કોઈ પણ જગ્યાએથી કરવામાં આવે ત્યારે તમે પોલીસને કહી શકો કે મારો અરેસ્ટ મેમો જે છે, જો હોય તો કોઈ વાંધો નહીં, ના હોય તો તમે ફરજ પાડી શકો કે મારો પહેલાં તો અરેસ્ટ મેમો બનાવો અને ત્યાર પછી તમે મારું અરેસ્ટ કરો. તો અરેસ્ટ મેમો જે છે બનાવવાનો હોય છે તેમાં શું શું લખવાનું હોય છે એ હું તમને જણાવી દઉં. આ મેમોમાં પોલીસને લખવું પડે છે કે તમને કઈ જગ્યાએથી ગિરફ્તાર કરવામાં આવ્યા છે, ગિરફ્તાર કરવા માટેનું કારણ શું, મતલબ કે કયા ગુનામાં તમે મને ગિરફ્તાર કરો છો, જે ગિરફ્તાર કરે છે તે ઓફિસરની રેન્ક શું છે અથવા તો પોસ્ટ શું છે. ત્યાર પછી ગિરફ્તારી કરતી વખતે એના પરિવારજનોની સહી લેવાની હોય છે. જો એના પરિવારજનો ન હોય અને કોઈ પણ જગ્યાએથી ધરપકડ કરવામાં આવે તો ત્યાંના એક કોઈ પણ સજ્જન વ્યક્તિ જે છે તો એની સહી લેવાની હોય છે અને એની સાથે સાથે જેની ધરપકડ કરીએ છે કરો છો તો એની પણ સહી લેવી જરૂરી છે. તો આટલા મુદ્દાઓ જે છે તો એ અરેસ્ટ મેમોમાં લખવાના હોય છે, જેથી કરીને તમારે એક પ્રૂફ પ્રૂફ થઈ જાય છે કે ભાઈ આ ગુનામાં આ વ્યક્તિની ધરપકડ કરી છે, જેથી આવનારા સમયની અંદર પોલીસ જે છે તમારા અગેન્સ્ટ કોઈ પણ કામ કરવું હોય તો કરી શકે નહીં. ત્યાર પછી છઠ્ઠા કાયદાની વાત કરીએ તો સીઆરપીસી પચાસ એ મુજબ પોલીસે જે વ્યક્તિની ધરપકડ કરી હોય એ વ્યક્તિની ફેમિલી કે પરિવારજનોને જાણ કરવી જરૂરી છે. પછી વ્યક્તિગત રીતે તમે કરો અથવા તો ફોન દ્વારા કરો, પરંતુ પોલીસની ફરજ એ છે કે એના કોઈ પણ ફેમિલી હોય એને જાણ કરવી જરૂરી છે. ત્યાર પછી સાતમા કાયદાની વાત કરીએ તો સીઆરપીસી પંચાવન એ મુજબ ધરપકડ થાય એ વ્યક્તિના સ્વાસ્થ્ય અને સુરક્ષાની જવાબદારી પોલીસની હોય છે. જ્યારે પણ મતલબ પોલીસ એક વખત તમારી ધરપકડ કરી દે ત્યાર પછી તમારું સૌથી મહત્ત્વની વસ્તુ જે તમારી સુરક્ષા કરવાની જવાબદારી પોલીસની હોય છે. દાખલા તરીકે તમે કોઈ પણ મતલબ કોઈ હુમલો કરી દીધો છે અને તમારી ધરપકડ કરી હોય તો હુમલા કરવાવાળો તો તમારા સૌપ્રથમ જે છે તમારી સુરક્ષા જે છે મહત્ત્વની છે, કારણ કે બીજા વ્યક્તિ જે છે તમારા ઉપર હુમલો ન કરે તો એ સુરક્ષાની જવાબદારી પોલીસની હોય છે અને સાથે સાથે તમને કોઈ બીમારી હોય તો તમારા સ્વાસ્થ્યની જવાબદારી પણ પોલીસની બની જતી હોય છે. તો આ પણ એક તમારા માટે જાણી લેવું જરૂરી છે.
ત્યાર પછી આઠમા કાયદાની વાત કરીએ તો સીઆરપીસી એકતાલીસ ડી મુજબ ઇન્ટ્રોગેશન મતલબ કે પૂછપરછ દરમિયાન આરોપીને તેના વકીલને મળવાનો અધિકાર હોય છે. જો તમને કોઈ કાયદા વિશે મતલબ કે કાયદાનું ઓછું નોલેજ હોય, કોઈ કાયદાની જાણકારી ના હોય, તો તમે તમને જ્યારે પણ પોલીસ જે છે એ ધરપકડ કર્યા પછી તમારે રિમાન્ડ તરીકે મતલબ કે પૂછપરછ કરતી હોય પોલીસ, ત્યારે તમે ફરજ પાડી શકો છો કે ભાઈ, હું જ્યાં સુધી મારા વકીલને પૂછી ન લઉં, મળી ન લઉં, ત્યાં સુધી તમારા કોઈ પણ પ્રશ્નના જવાબ નહીં આપું. ત્યારે પોલીસની ફરજ બને છે કે એના વકીલ જે તમારા જે પણ વકીલ હોય એને બોલાવે અને તમે તમને મુલાકાત કરાવે અને ત્યાર પછી તમને જે પણ પોલીસ પૂછે એનો જવાબ તમે આપી શકો છો. નવમા કાયદાની વાત કરીએ મિત્રો તો સીઆરપીસી સત્તાવન મુજબ ચોવીસ કલાક કરતાં વધુ સમય કસ્ટડીમાં રાખી શકાય નહીં. જો કોઈને તપાસ માટે ચોવીસ કલાકથી વધુ સમય કસ્ટડીમાં રાખવાનો હોય તો સેક્શન એકસો સડસઠ મુજબ સ્પેશિયલ કોર્ટમાંથી પોલીસને પરમિશન લેવી પડે છે. સીઆરપીસી છપ્પન મુજબ ધરપકડ કર્યા બાદ ચોવીસ કલાકમાં મેજિસ્ટ્રેટ મતલબ કે કોર્ટની સામે પેશી કરવી જરૂરી છે. ઘણા બધા લોકો એમ કહેતા હોય કે ભાઈ, અમને ચાર દિવસ પાંચ દિવસ સુધી કસ્ટડીમાં રાખ્યા છે, બરાબર? તો એના મતલબ કે કાયદા જાણતા ન હોવાના કારણે પોલીસ જે છે તેનો મિસયુઝ કરતા હોય છે અને આ પ્રમાણે કસ્ટડીમાં રાખતા હોય છે. પરંતુ નિયમ એવો છે કે ચોવીસ કલાકથી વધારે કોઈ પણ વ્યક્તિને કસ્ટડીમાં રાખી ન શકે. જો પોલીસને વધારે પૂછપરછ કરવામાં સમય લાગતો હોય તો ચોવીસ કલાક બાદ એને કોર્ટમાંથી સ્પેશિયલ પરમિશન લેવી પડે છે અને ત્યાર પછી એ બે પાંચ દિવસ કે દસ દિવસ જેટલા પણ દિવસ કસ્ટડીમાં રાખવાના હોય એટલા દિવસ તે રાખી શકે છે. છેલ્લો અને દસમો સૌથી મહત્વનો કાયદો છે મિત્રો, સીઆરપીસી ચોપન મુજબ પોલીસે ધરપકડ થયેલ વ્યક્તિની વિનંતી પર મેડિકલ ટેસ્ટ કરાવી કરાવવું જરૂરી બને છે. મતલબ કે મિત્રો, તમારી કોઈ પણ જ્યારે પણ ધરપકડ થઈ તો આ વસ્તુ તમારે કરાવી જ લેવી જરૂરી છે, કારણ કે તમે કોઈ પણ બહાનો દો પોલીસને કે ભાઈ મને આ પ્રોબ્લેમ છે અથવા આ પ્રોબ્લેમ છે, કોઈ પણ પ્રોબ્લેમ જે છે તો એનું કહી અને તમે પોલીસ પાસે એક વખત મેડિકલ ટેસ્ટ જે છે એ કરાવવાની માંગણી કરો, ત્યારે પોલીસની ફરજ બને કે તમારો મેડિકલ ટેસ્ટ જે છે એ બનાવી લે. એક વખત મેડિકલ રિપોર્ટ બની ગયા, બરાબર, તો એ સમયની અંદર મેડિકલ રિપોર્ટ જે છે તમારો ક્લીન આવવાનો છે. પરંતુ તે પછી જેટલા દિવસ તમારે જેલમાં રહેવું પડે અથવા તો કસ્ટડીમાં રહેવું પડશે એટલા દિવસ તમારે ન તો પોલીસ કોઈ ટોર્ચર કરશે, ન પોલીસ માર મારશે. શા માટે એ પ્રમાણે નહીં કરે? એટલા માટે નહીં કરે કે જ્યારે તમને કોર્ટની અંદર હાજર કરવામાં આવે ત્યારે પણ એક મેડિકલ રિપોર્ટ કરવામાં આવશે. મેડિકલ રિપોર્ટમાં જો આ પ્રમાણે ટોર્ચર કરેલું હશે અથવા તો માર મારેલો હશે તો બે રિપોર્ટ જે છે એ આવશે અને સેમમાં મતલબ કે પેલો રિપોર્ટ જે છે એ ક્લીન હશે અને બીજા રિપોર્ટની અંદર ટોર્ચર અથવા તો માર માર્યો હશે તો એ પણ રિપોર્ટ આવશે, બરાબર? તો એમાં પોલીસ જે છે એ ગુનેગાર સાબિત થઈ જશે. તો એટલા માટે પોલીસ જે છે એ પેલી વખત તમે મેડિકલ રિપોર્ટ બનાવી લીધો હશે તો તમને ટોર્ચર નહીં કરે, માર નહીં મારે. એટલા માટે લાસ્ટની અંદર તમારી પણ જ્યારે પણ ધરપકડ કરવામાં આવે ત્યારે મેડિકલ ટેસ્ટ કરાવવું જરૂરી છે. તો આ દસ મુદ્દાઓ, દસ કાયદાઓ હતા જે મેં તમને જણાવી દીધા છે મિત્રો. સિમ્પલ રીતે તમે યાદ રાખી શકો છો, કોઈ એવો કોઈ ડિફિકલ્ટ નથી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.